ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકાના બાજ ગામે ગાયના વ્યાપારી જુમાભાઈ પઠાણની મુલાકાત. શું તમે જાણો છો, ડાંગ જિલ્લાના બાજ ગામે દુધાળા પશુઓના વેપારી છે, જેઓ ઘણા વર્ષોથી ગાયની સારી નસલો જેવી કે એચએફ જર્સી ગાય, ગીર ક્રોસ ગાય, સાહિવાલ જર્સી ગાય જેવી અનેક દુધાળી ગાયોની ખરીદી વિક્રી કરે છે. જે કોઈ વ્યક્તિને સારી ગાય લેવી હોય તો જુમાભાઈ પઠાણને સંપર્ક કરો. એમનો મોબાઈલ નંબર છે સાત ત્રણ પાંચ નવ એક આઠ નવ ચાર નવ ચાર. બીજો નંબર છે સાત આઠ સાત ચાર બે સાત પાંચ શૂન્ય સાત ચાર. રિપોર્ટર ચંદુ કે, લહરીડાંગ.
અ, મેં વેપારી ગાયનો, એટલે મારું નામ અ, એમ જમાલ કહેતા છે. ફર્સ્ટ નામ છે જુમ્મા ખાન જાદમ ખાન હાલી શહેર રહેવાસી. મારું ગામ બાજ છે, બુંદન પાણી બાજ. ને ગાય દુધારુનો મારો ધંધો છે. અહીંથી પચીસ વર્ષોથી મેં વઘઈ ડાંગ જિલ્લામાં ધંધો કરતો છું. લેવા દેવાનો ધંધો ચાલુ છે. પાછો ડેરીમાં મારો દૂધનો ધંધો બી છે, દૂધ બી જાય મારા ડેરીમાં. રહી વાત લોનવાળા કોઈ બી આવતા હશે તે લોકોના લોનવાળી ગાય બી આપતો છું. પર્સનલ કોઈ ગ્રાહક આવતા હશે, પર્સનલ ગેરંટીની ગાય આપતો છું. કંઈ બી થઈ જાય, પંદર દિવસ વીસ દિવસ સુધી એ લોકોને ગાય પાછી ચેન્જ કરી આપું છું. બીજો નંબર અ, સુંબલ ડેરીનો મારો રજિસ્ટર નંબર બી છે. રજિસ્ટર નંબર ત્રણસો પાસઠ છે અને માર્કેટનો લાઇસન્સ નંબર છે અ, અ, સોનગઢ માર્કેટ લાઇસન્સ નંબર ચુમ્માલીસ છેતાલીસ નંબર છે મારા માર્કેટ નંબરના લાઇસન્સના. અને બીજો નંબર અત્યારે પત્રણ ટેન્ડર મારે ભરેલો છે મહારાષ્ટ્રનો સોનગાના તાલુકાનો, તો ટેન્ડર બી ચાલુ છે. હમણાં આ લાભાર્થી બધા ગાય લેવા આવેલા છે. અને ફર્સ્ટ નંબર, બીજો નંબર મારો છે સાહેબ, જે ગાય આલો તે મેં ગેરંટીની ગાય આપતો છું. બીજો બી સદસ્ય કોઈ બી આવી લઈ જઈ શકે અને ફૂલ ગેરંટીનો જાનવર મારો રહેશે. એક ટાઈમનો વીસ લીટર દસ લીટરનો દૂધનો બી છે અને એક ટાઈમનો છ સાત લીટરનો બી છે. એવી રીતનું સાહેબ છે.